જય માતાજી મિત્રો. હવે જમવાનું બનાવીએ છે, ભીંડા બનાવીએ છે આજે. જો આ ભીંડા આપણે ખેતરથી તોલાવેલો, બપોરે બપોરે ખેતર બાજુ ગયેલો તો ભીંડા લાગી રહેલા હતા, તો તોલ લાવ્યો તો બનાવી દઈએ. અને દહીં લાવ્યો છે દુકાનેથી, આપણે નહીં દહીં થતું, આ દુકાનેથી દહીં લાવ્યો છું. એટલે ખાટિયા ભીંડા બનાવવા કરીએ છે. રોટલી બનાવી દીધી છે દક્ષા. આજે ઘેરનો ઘેર વહરાત પડ પડ કરે, ખેતર ગયો, ચાર કાપી ચાર કાપીને ડોકો તોડતેલા કપાસની. એમ કરતે કરતે વરસાદ ચાલુ થઈ ગયો, પછી ઘેર ના આવ્યો. ઘેર આવીને પછી મેં કાં રોંધીએ એમ કરીને રોટલી વહેલી બનાવી દીધી. હવે શાક મેં દીધું છે જો. અને સવારે મિત્રો શનિવાર છે, સવારે શ્રાવણનો છેલ્લો શનિવાર, એટલે અમારે ઝંડ મેરો ભરાય છે હનુમાન દાદાના મંદિરે. જંગલમાં મંદિર છે એકદમ જ આ બાજુ ડુંગરોમાં, થઈ જવાનું છે. એટલે સવારે વહેલા ઉઠીને મંદિરે જવા કરીએ છીએ. મેન ધૂલો ધૂલો ખાવા કહે છે, એટલે બે અમે સવારે વહેલા જઈશું, પણ પબ્લિક લોટ થઈ જાય. રાતે દોઢ બે વાગ્યાની પબ્લિક ચાલુ થઈ દર્શનાર્થીઓ, દર્શન કરવાવાળા દોઢ બે વાગ્યાનો. એટલે જઈશું આપણે, પણ લાઈનો પડી પડે પછી બાઇકો તો અહીંથી તો લગભગ પાંચ છ કિલોમીટર સેટી મિલાય, પછી ચાલીને જવું પડે એવું છે. ને બીજા શનિવારોમાં હોય થાય પણ ઓછી થાય, નહીં તો મેં દર શનિવારે જ જાઉં. સવારમાં આરતીમાં જાઉં, દર શનિવારે જાઉં, પણ આ છેલ્લા શનિવારે નહીં જવાતું, સવારના છેલ્લા શનિવારે, કારણ કે પબ્લિક જબર થઈ જાય. એટલે પછી મેં આપણે અહીંયા છે હનુમાન દાદાનું મંદિર અમારા બસ સ્ટેન્ડ પર, તે દર્શન કરી લઈએ પછી એવું. તો એ તો પછી જવું હોય તો આખો દિવસ કાઢીને જવું પડે, આખો દિવસ હોય ત્યાં જ જવાય. જીન તરત પાછું નહીં આવે છે એ તો મેર જ ના પડે, દર્શન કરવા માટે લાઈન જબર મોટી પડવી પડે. એટલે જોઈએ હવે સવારે કેવું થાય છે. ત્યાર પછી અહીંયા હોય અમારે છે મંદિર, તો એ સવારે પ્રોગ્રામ જેવું જ છે મંદિરે, જમણવારી હોરાઈ ગઈ છે બધાને, એવું છે આપણા મંદિરે હોય અહીંયા શું અમારે. તો ચાલો મિત્રો, હવે મેં આ રોટલીનું શાક બનાવી દીધી છે, ખાઈ લઈએ. હવે ધૂળ લેસન બેસન કરશે અને સવારે વહેલું ઉઠવાનું છે, એટલે જરીક વહેલા સુઈ ગયા છે. સવારે વહેલું ઉઠવાનું, શનિવાર છે એટલે વહેલું ઉઠવું પડશે. જય બજરંગબલી મિત્રો.
મંદિરે જઈ આવ્યો અમે. ઝંડ જવાનું હતું પણ ઝંડ નહીં ગયા. અહીંયા આપણા બસ સ્ટેન્ડ મંદિર છે, તો એ આજે પ્રસાદીનો ને એવું બધું પ્રોગ્રામ છે, એટલે અહીંયા જ પછી ત્યાં તો જણ તો બહુ પબ્લિક થાય, એટલે મોડું થઈને આખો દાડો નીકળી જાય. મેં કહું નહીં જોઈએ, આમ તો આપણે દર શનિવારે જઈએ જ છે. અહીં હનુમાનજી છે આપણે મંદિરે, અહીંયા બી બહુ પબ્લિક આવે. અમારે બોડેલીની બધી પબ્લિક અમને હોજે આવશે, બહુ જ આવશે અમારે મંદિરે. એટલે મેં કહું અહીંયા આપણે ચાલે દર્શન કરી લીધા. હવે ઘેર દક્ષા મેં કહું નાસ્તો બનાવી લઈ, એટલે ખીચડીનું શાક બનાવીએ છે, પેલું બટાકાનું શાક બનાવ્યું છે, ટોમેટા બટાકાનું, અને ચોખા સાફ કરે છે આવીને. રાતે વરસાદ ખાસો પડી ગયો, બરાબરનો વરસાદ પડી ગયો રાતે, ખાસો પડ્યો. અમને નહીં પણ અમને જોવા વાતાવરણ તો છે જ, આ વરસાદી વાતાવરણ તો છે જ. જો હા, વરસાદ પડશે પડશે પણ આજે નહીં, રાતે ખાસો પડી ગયો. જો હા, પાણી હોવાની મેં મરચાં ભરાઈ ગયું છે, મરચાં પાણી ભરાઈ ગયું છે. જો આ અમને કાઢવા કરું છું, કોદાળીથી પેલી બાજુ ખોતી આલું, ખોદી આલું એટલે બધું નીકળી જશે. આ જો આ મરચીના ચા છે તે આ મરચું બુડી ગયો છે, આ આ બુડી ગયું. જો આ થોડુંક ભરાયેલું છે, પેલી બાજુ નીકળે પણ એ બાજુ ઊંચું થઈ ગયું, પ્લાવ માર્યો ને એટલે એ ભાઈ કાદો જતો રહ્યો, એટલે હવે નીકળતું નહીં. એટલે પહેલેથી નીકળી પાડવાની છે અમને, કોદાળીથી પાડી આલું એટલે નીકળી જશે પાણી બધું. હા હા, આની મેં ત્રણ દિવસ થયા આટલું પ્લાસ્ટર કરતા, આ છે આટલું આટલું. પણ કાલે વરસાદ બરાબર આવ્યો ને તો પેલી ઉપરની પારી મસ્ત પ્લાસ્ટર કરી રાખ્યું, વરસાદ આવ્યો એ તાટપત્રી ઢોકી હોય પણ તોય તે ઉડી ગઈ, પવન સાથે વરસાદ આવેલો એટલે એટલે ધોવાઈ પડેલું. એટલે પાછું એને હરખું કરતા તો અમારે અડધો દાડો ઉપર નીકળી ગયો, એટલે નહીં તો પછી આવી હો પતી જતું. હવે આ અડધી દિવાલ છે, હવે આ અડધી દિવાલ છે એ આજે લેવાનું છે બાજુ. આ પાલક છોડવાની છે, પાલક છોડીને પછી આ ભાઈ બાંધી દઈએ, એટલે આ અડધી દિવાલ આજે ચાલુ કરવાનું છે. પણ કરિયો મંદિરે ગયો છે, એ કે મેં આજે શનિવાર છે એટલે મંદિરે જઈ આવું એમ કરીને મંદિરે ગયા છે, એટલે બપોર પછી કોમ ચાલુ થશે. પાલક બાંધવાની છે, છોડવાની છે, છોડ નાખી, પણ આ બે બે ટેકા છે આવ્યા, આ ટેકા આપણે લઈ આવીએ. એટલે માલ બાલ બધું એ જ છે. કાલનો માલ બનાવેલો તે હુક્કો માલ એક બાજુ કાઢી મેલો, તે બનાવીને તૈયાર જ છે, ખાલી પોણી રેડીને બનાવવાનો જ છે. એટલે આ આટલું બાકી છે હવે, એટલે આને આજે લગભગ પૂરું કરી નાખશે. પૂરું નહીં થાય તો કે, પણ આજે ને કાલે બે દિવસ મેં આટલો અડધો ભાગ પતી જશે.
બીજો એક બે જણા આવે છે, પણ એ એક જ કર્યો છે. એક જણો તો એ બાઇક બગડી ગયેલી છે એમ કહે છે, આ ખબર નહીં આવે, પણ આજે આવી જશે એ બેહો. એટલે આલુ પતાવી દઈએ. વરસાદ હા બરાબર ચાલુ થઈ ગયો છે, એટલે વરસાદને લીધે કોમ નહીં થતું અમને બહારનું, અને અંદર બધું ઘરમાં બધું ભરેલું છે, ઘરમાંથી બધું કાઢવાનું છે. હવે કાઢી મેલીએ હો કંઈ. જો મય અમે સિમેન્ટ ભરેલું છે, સિમેન્ટ છે, પછી એમને રહેવાનો બધો રોંધવાનો સામાન બધો ભર્યું છે. આ સિમેન્ટ ભરેલો છે અને પેલી બાજુ ઢોરણ માટે કચરું છે, મકાઈનું ભૂકરું ને એવું બધું. હા, આ ડુંગળી છે આપણે, હજુ ડુંગળી ખાસી બધી છે આ ડુંગળી. હવે ઘેર જઈએ છે મિત્રો. કપાસના આ ડીરા તોડતેનો પેલી બાજુ ચાર પાંચ ચાર તોડ્યા અને તેને ગોહળીઓ ચાર કાપી દીધી, ત્રણ ભારા જેવી ચાર તો ઘેર નાખ્યા હજી ઘેર નાખ્યા. ભાઈ પાછો આવ્યો તોડીએ એમ, પણ ત્યાં વહરાત તે સોના પડ પડ કરે, એટલે હવે કાલે કરશું. ખેતરથી ઘેર આવી રહ્યો, ઘેરથી ખેતર અમે આવી રહ્યો અને ચાલુ થઈ ગયું તે ઝાપટું બરાબર પડીને એમ નાખી ગયું. એટલે હવે કાલે કરશું, ઘેર નાખી જઈએ. એમાં હજુ હવે સાડા ત્રણ ચાર વાગવા આવ્યા છે. હવે ઘેર જઈએ અને ધુલામને વળી કંઈક રોંધીએ રોંધીએ એમને સારું દાળ ભાત બનાવેલું તો છે, પણ એ પાછો કહેશે અમારે શાકની બનાવી રાખ્યું ને એમ કરશે, એની કરતાં કંઈક શાક વાક બનાવી રાખીએ એટલે અહીંયા આવીને ખાઈ લે. પવન બરાબર કાઢ્યો છે જોવા, આ ડોંગર આપણી કેવી લહેરો લે, પવન બરાબર જાય છે. એટલે ઉપર ઉપર આ ડીરા અને તોડી વેરા ઉપર ઉપરથી, પછી વધારે વાહન વહરાત હોય ને તો ભોંગી નાખે કપા, વધારે ઊંચા જેલા હોય ત્યાં, અને ડીરો તોડ નાખે તો વળી કપા ફેલાય થોડોક એમ. અને આ સોરી હાવા મારી જોડે જ રહી, ઘેર જ નહીં જતી. <laughs> જો એ ના રે, હવે તો અસલ ડોંગર થઈ ગઈ, ખાતર અને પોણી બધું કરી દીધું એટલે અસલ થઈ ગઈ હવે કમ્પ્લીટ. હવે એને આ અંદર ઘા થાય છે એ વાળી વાળીને હોજું કરવાનું અને ખાતર નાખ્યા કરવાનું. એ હવે તો એક જ વખત નાખવાનું છે, એક વખત નાખેલું. આપણે ખાવાની વસ્તુ એટલે વધારે ખાતર નહીં નાખવાનું, ઓછું નાખવાનું ખાતર. આપણે ઘેર ખાવાનું અમે દર વર્ષે એવું કરીએ. મકાઈમાં હું ખાતર ઓછું નાખીએ અમે, હવે ઘેર ખાવા રાખવાની મકાઈ, એટલે જે વખતે પહેલું નાખીએ ને એ જ, પછી બીજી વખત ખાસ ઓછું નહીં નાખવું. ડોંગરમાં એવું કરીએ અમે. હે કપા હવે બરાબર ઘોટો ને જીંડવાનું બધું લાગી ગયું છે જોવા.
બરાબર. આ વાડે કંટોલીના વેલા હુદા, બધા વેલા મરી ગયા. કોઈ આ સાલ કંટોલા એટલો બધો લાગ્યો નહીં. નહીં દર વર્ષ આખો શ્રાવણ મહિનો ચાલે અમારે કંટોળા આ વાડેથી આખો શ્રાવણ મહિનો ચાલે. પણ આ સાલ વરસાદ જ એવો પડ્યો તો શું જોવાનું, આખો દોઢ બે મહિના વરસાદ પડ્યો પછી કઈ જાય. હા, ભીંડા તો લે. એ આ જો પાક્કા થઈ ગયા ભીંડા. કોઈ હવે તો આખા ભાયરું હો નહીં આવ્યું, હું તને ખબર નહીં. આ આ જો આ ત્રણ ચાર એટલા ભીંડા છે, આ ચાર ભીંડા લાગેલા છે. અમેથી હવે એ બે જ ભીંડા કોમ લાગશે. આ પાકા થઈ ગયા, આ મોટા મોટા, નખોય ગરકતો નહીં એવા ખાસા બધા ભીંડા લાગીને છે. તો લે ને ધુલામને સારું અમને ચેકી આલશું નહીં હોય. હા કે ધુલામને ચેકી આલશું લોડી મેં. એ સોરી નીચે ઉતાર દે ને, નહીં ઉતરતી નીચે. ચંપલ પહેરીને આવે છે ને, ચંપલ વગર આવે એટલે એવું થાય. તારે જો એનું મોઢું જો, એ કમ કરે છે જો. શિવરાજપુર બાજુની છોકરી છે. આ જો કુરા કુરા હોય છે એટલે બધા નહીં પાકા છે. કોઈ વેનવાર નહીં આવ્યું. મેં મહેમાનો કીધેલું ભીંડા વેન લાવજો એ ફાય છે. મેં આ રોજ જ આવું સવાર મેં, પણ ધ્યાન જ નહીં એની ભાઈ. જે પાકા થઈ ગયા મોટા મોટા તો લે પાકા હોય એનો બીયો કાઢ લેવાનો, કૂરા કાપી નાખવાના. જો આ તુવેરો હવે આ ફૂલો હા આવા કરે છે. બીજી અંદર આપણે પહેલી રોપેલી ને કપાહોને, જે વખત આપણે કપા ઉગાડ્યા તે વખતની રોપેલી ને એ તુવેરો બધી મરી ગઈ, એટલે સુકાઈ ગઈ, એટલે પોણી ભરાઈ ગયેલું એટલે મરી ગઈ. નહીં તો તે તુવેર હોત ને તો તારે ફૂલો પર તો લાગતી હોત તારે, કારણ કે ત્રણ મહિના ઉપર થયા કપાસને તુવેરો તારે લાગતી. આ એની પછીની તુવેરો આ પહેલી અમે રોપેલી, અમે કપા ઉગાડ્યા તે વખતે મસ્ત બિયારણ હતું, રોપી દીધેલું. આજે વરસાદ બરાબર પડ્યો, ખેતર આખું ભરાઈ ગયું, તુવેરો બધી સુકાઈ ગયેલી. જો.